નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો શરૂ કરીએ આજના તાજા સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીની વચ્ચે વરસાદની કરી આગાહી. વાદળો આવતા કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. પીએમ કિસાનના 22મા હપ્તાને લઈ અપડેટ. શું 6,000ના બદલે ખેડૂતોના ખાતામાં 12,000 આવશે? દીકરીએ પિતાને કહ્યું કે તે તેના બોયફ્રેન્ડ સાથે 11 વર્ષથી રિલેશનશિપમાં છે. ત્યારબાદ પિતાએ જે કર્યું તે થઈ ગયું વાયરલ. ધોરણ 12 પાસ યુવાનો માટે 24,000થી વધુ જગ્યાઓ પર અરજી કરવાની સુવર્ણ તક. નાગરિકો માટે મોટું અપડેટ. હવેથી આધાર કાર્ડમાં જોવા મળશે આ મોટો બદલાવ. સરકારી નોકરીની તક. જુનિયર ફાર્માસિસ્ટની 209 જગ્યા પર ભરતીની જાહેરાત. જાણો વિગત. 1 જાન્યુઆરીથી સીએનજી અને પીએનજીના રેટમાં થશે ઘટાડો. જાણો કેટલા રૂપિયા ઘટશે. સોના કરતાં ચાંદીમાં જબરદસ્ત ભાવ વધારો. આજે તો બધા રેકોર્ડ તૂટ્યા. જાણો સોના ચાંદીના લેટેસ્ટ રેટ. શેર બજારમાં રિકવરીના સંકેત. સેન્સેક્સ 176 પોઈન્ટ ઉછળીને 84,800 ને પાર. નિફ્ટીમાં પણ મજબૂતી. સોના કરતાં ચાંદી વધુ ચમકદાર બની. આજે રૂપિયા 6,600નો વધારો. આરબીઆઈમાં પરીક્ષા વગર નોકરી મેળવવાની સુવર્ણ તક. લેટરલ રિક્રુટમેન્ટ હેઠળ 93 પદો પર પડી ભરતી. જાણો કેવી રીતે કરશો અરજી. વઢવાણ તાલુકાના ખેડૂતોએ ટેકાના ભાવે ચણા ખરીદી અંગેનું રજિસ્ટ્રેશન શરૂ કરવા માંગ. માથે તિલક, ગળામાં તુલસીની માળા, પ્રેમાનંદ મહારાજના દર્શન કરવા પહોંચ્યા વિરાટ કોહલી અને અનુષ્કા શર્મા. મહિલા પોલીસે ભાઈ બહેનને કપલ સમજી તેમને જાહેરમાં, વિડીયો વાયરલ થતા થઈ ટીકા. આજે અમદાવાદનું એક્યુઆઈ 131. જાણો કયા વિસ્તારની હવા છે, કેટલી છે પ્રદૂષિત. દેશભરમાં લાગુ થશે એઆઈ આધારિત ડિજિટલ ટોલ સિસ્ટમ. નીતિન ગડકરી કહી દીધી મોટી વાત. ગુજરાત સરકાર ટેકાના ભાવે તુવેરની ખરીદી કરશે. જાણો ભાવ અને ક્યારથી શરૂ થશે રજિસ્ટ્રેશન. ભારત ટેક્સી, દેશી કેબ એપ, ઓલા ઉબરને ટક્કર. સુરક્ષિત અને સસ્તી મુસાફરી. ચીનનું જાસૂસ પક્ષી ઝડપાયું. ઇન્ડિયન નેવી બેઝ પર હાઈટેક ચિપ લગાવેલું સીગલ પકડાયું. આ ત્રણ શેરમાં તેજી જ તેજી. શેર બજારમાં ભલે કડાકો આવે, પણ આ સ્ટોક વેચવાની ભૂલ ન કરતા. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીયોને આપી ખુશખબર. પાસપોર્ટ અને વિઝા અંગે કર્યો ક્રાંતિકારી નિર્ણય. ગૃહિણીઓ માટે માઠા સમાચાર. સિંગતેલના ભાવમાં તેજીનો તરખાટ, તો કપાસિયામાં મોટો ઘટાડો. ગુજરાતમાં રવિ પાકનું વાવેતર 37.52 લાખ હેક્ટરે પહોંચ્યું. યુરિયા ડીએપીના જથ્થા અંગે સરકારે આપી મોટી જાણકારી. ઇન્ડિયા વર્સેસ સાઉથ આફ્રિકા: ધુમ્મસ અને પ્રદૂષણને લીધે ટોસમાં વિલંબ. પાંડ્યા માસ્ક પહેરીને મેદાનમાં આવ્યા.
રાજ્યમાં ઠંડા સૂકા પવનથી હાડ થીજવતી ઠંડીનો અહેસાસ, 10.4 ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર શહેર. આયુષ્માન કાર્ડ ધારકોની ફરિયાદો પર સરકાર હરકતમાં, પ્રક્રિયા સુધારવાના આદેશ. ઇઝરાયેલે ફરી ગાઝા પર હુમલો કર્યો, અનેક લોકોની હાલત ગંભીર. શિયાળાની સિઝનમાં ઠંડી ગાયબ, પોરબંદર, રાજકોટ, સુરતમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રીને પાર, હજુ ગરમી વધશે. જીઓનું પૈસા વસૂલ પ્લાન, ફ્રી નેટફ્લિક્સ સાથે અનલિમિટેડ 5G. Rajkot જિલ્લામાં કૃષિ રાહત પેકેજ હેઠળ ખેડૂતોને 665 કરોડથી વધુ રકમની ચૂકવણી.